અમદાવાદમાં યોજાયું મડઈ જા માડુ નું સ્નેહ મિલન. અમદાવાદમાં મડઈ જા માડુનો કુટુંબ મેળાવડો યોજાયો. અમદાવાદમાં યોજાયો મડઈ જા માડુનું સ્નેહ મિલન. અમદાવાદમાં મડઈ જા માડુનો કુટુંબ મેળો યોજાયો. પારિવારિક સંબંધો સ્થાપવા સ્નેહમિલન આવશ્યક, સંબંધો ટકાવવા ગણિત વિષય કાચો હોવો જરૂરી. રામસેતુ માંડવી કચ્છ કર્ણાવતી ગ્રુપ અમદાવાદ યોજિત મડઈ જા માડુ કે જેમાં અમદાવાદ, ગાંધીનગર રહેતા હોય તેવા પરિવારોનું સ્નેહમિલન તાજેતરમાં સદવિચાર પરિવાર સેટેલાઇટ અમદાવાદ ખાતે યોજાયો. વ્યવસ્થાપક કમિટીના ઉદયભાઈ કારણી, કિશોરભાઈ શાહના સ્વાગત અને પ્રસંગ પરિચયમાં સૌ પરિવારોને હૃદયપૂર્વક આવકાર્યા સાથે સાથે ભવિષ્યમાં યોજાનાર કાર્યક્રમોની રૂપરેખા સવિસ્તાર જણાવી. તો પ્રારંભિક કુમારિકાઓના હસ્તેથી પ્રાગટ્ય બાદ સંગીત વિશારદ સ્તુતિ કરણીને ગણપતિ વંદના રજૂ કરી હતી અને આ પ્રસંગે માંડવી કે તેની આસપાસના ગામોના એકસો એકાવન પરિવારો અમદાવાદમાં સ્થાયી થયા છે. તેઓએ માળાના મણકાની જેમ એકબીજામાં પરોવવા માટે વોટ્સઅપ ગ્રુપની રચના અંગેની સંપૂર્ણ માહિતી નીતિનભાઈ ચાવડાએ આપેલ હતી. તેઓના વચ્ચે પારિવારિક સંબંધો સ્થાપિત થાય એ હેતુસર ફ્યુઝન હોસ્પિટલના ડોક્ટર હિમાંશુ શાહ, નેક્સસ નમકીનના ગણેશભાઈ સેઘાણી, ધવલભાઈ સોની, એડ કીર્તિભાઈ માંડવિયા, પાર્થ દવે, ભૈરવીબેન વેદ, દિનેશભાઈ માકડ, વિપુલભાઈ કોટન, રમણીકલાલ કંદોઈ વગેરે પોતાના પરિવારના પરિચયની સાથે સાથે માંડવીના જૂના સંસ્મરણોને તાજા કર્યા. પરસ્પર સાથ અને સહકારની ભાવના પ્રબળ થાય તે માટે કમલભાઈ વેદે સૌને હાવજી રમત રમાડીને સૌને એક થવાનો કોલ આપ્યો હતો અને આર્થિક સહયોગ મેળવવા ડોલરભાઈ કાનાણીએ દાતાઓને અપીલ કરતા દાનની સરવાણી વહેતી કરી હતી અને સ્નેહમિલનના કાર્યનું સફળ સંચાલન સ્થાપક કમિટીના ઈશ્વરલાલ ગત્રાડાએ, જ્યારે આભાર દર્શન શિરીષભાઈ શનિશ્ચરાએ કરી હતી અને આ પ્રસંગે ભાવવિભોર થતા કુટુંબ પરિવારોના આંખમાં હર્ષના આંસુઓ વહેતા જોઈ વ્યવસ્થાપકોની મહેનત રંગ લાવી, જેને કમિટીના મેમ્બરશ્રીઓએ સૌની લાગણીને વાચા આપી ભવિષ્યમાં અનેકવિધ કાર્યક્રમ યોજવાની જાહેરાતની સાથે આભારની લાગણી વ્યક્ત કરી હતી.